વલસાડની કિડઝિયા ઈન્ટરનેશનલ પ્રી સ્કૂલમાં અગિયારમાં એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી. વલસાડના તિથલ રોડ પર આવેલ કિડઝિયા ઈન્ટરનેશનલ પ્રી સ્કૂલમાં એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી. કિડઝિયા ઈન્ટરનેશનલ પ્રી સ્કૂલ છેલ્લા અગિયાર વર્ષથી તિથલ રોડ પર play group, nursery, junior K G અને સિનિયર કેજીના બાળકો અભ્યાસ કરે છે. કિડઝિયા ઈન્ટરનેશનલ પ્રી સ્કૂલ બાળકો દ્વારા એન્યુઅલ ડેમાં પોતાનો પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બાળકોના માતા પિતા, દાદા દાદી સહપરિવાર પોતાના બાળકો દ્વારા કરવામાં આવેલા પરફોર્મન્સને નિહાળવા માટે મોટી માત્રામાં પધાર્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત બાળકોના દાદા દાદીના હસ્તે શાળા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. એન્યુઅલ ડેની શરૂઆત બાળકો દ્વારા પરિવારમાં મોભી દાદા દાદીથી લઈ અને અનેક કાર્યક્રમ રજૂ કર્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય, શિક્ષકો અને મેનેજમેન્ટ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી અને કાર્યક્રમ નિહાળવા આવેલા વાલીઓએ બાળકોના કાર્યક્રમને નિહાળીને વધુ સફળ બનાવ્યો હતો. સાથે જ શાળાના આચાર્ય, મેનેજમેન્ટ અને શિક્ષકોએ વાલીઓનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.
અ, મારું નામ રિશિતા જયેશ પટેલ છે. હું આ સ્કૂલનું પ્રિન્સિપલ છું અને અમારી સ્કૂલનું નેમ છે કિડઝિયા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ, જે લાસ્ટ અગિયાર વર્ષથી અમારી સ્કૂલ અહીંયા વલસાડમાં ચાલી રહી છે અને અમારી સ્કૂલમાં play group, nursery, junior K G, senior કેજીના children આવે છે. આજનો દિવસ અમારી સ્કૂલમાં એન્યુઅલ ડેનું સેલિબ્રેશન છે, જેના માટે મેનેજમેન્ટ, ટીચર્સ, ચિલ્ડ્રન અને પેરેન્ટ્સ બધાએ મળીને આ ડેને એક સક્સેસફુલ બનાવવા માટે ખૂબ મહેનત કરી છે અને એ આજે અમે જોઈશું કે સ્ટેજ પર અમારા બચ્ચા જે કોન્ફિડન્સથી અને જે હેપીલી પરફોર્મ કરશે, એ જ અમારા માટે એ લોકોનું અવોર્ડ છે. અમારું આ કાર્યક્રમ સફળ બનાવવા માટે અમે કિડઝિયા ફેમિલી તરફથી પેરેન્ટ્સ, ચિલ્ડ્રન, મેનેજમેન્ટ અને ટીચર્સના ખૂબ આભારી છીએ.